Navsari મહાનગરપાલિકા દ્વારા આગામી દિવસોમાં એકસો વીસ માઇક્રોનથી ઓછી ગુણવત્તા ધરાવતી પ્લાસ્ટિકની થેલી કે જબલાનું વેચાણ કરતા વેપારી જો પ્રથમ વખત પકડાય તો રૂપિયા પચીસ હજાર અને બીજી વખત પકડાય તો રૂપિયા પચાસ હજારનો દંડ વસૂલશે અને વેપારીઓ પણ આમ જનતાનો સહકાર માંગી રહ્યા હોય તેવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે. Navsari શહેરમાં Navsari વિજલપુર નગરપાલિકા હદ વિસ્તારમાં કેટલીક દુકાનદારો દ્વારા પ્લાસ્ટિકની વસ્તુઓ વેચવામાં આવે છે, ત્યારે એકસો વીસ માઇક્રોનથી નીચી ગુણવત્તાવાળા પ્લાસ્ટિક જબલા તેમજ અનેક વસ્તુઓ વેચવામાં આવતી હતી. આ અંગે નગરપાલિકા દ્વારા અનેકવાર આ વેપારીઓની દુકાનો પર રેડ કરવામાં આવતી હતી અને પ્લાસ્ટિક જપ્ત કરવામાં આવ્યું હતું અને દંડ પણ ફટકારવામાં આવ્યો હતો. પરંતુ હવે જ્યારે Navsari મહાનગરપાલિકા તરફ વળી રહ્યું છે ત્યારે દંડની કાર્યવાહી વધુ કડક કરવામાં આવી છે અને પ્લાસ્ટિક જપ્ત કરવામાં આવે છે. પરંતુ સાથે સાથે પહેલીવાર કોઈ દુકાનદાર હવે પકડાય તો પચીસ હજાર રૂપિયા દંડ કરવામાં આવે છે અને બીજી વાર જો પકડાય તો પચાસ હજાર રૂપિયા સુધીનો દંડ કરવામાં આવશે તેવું જાણવા મળ્યું છે. ત્યારે Navsari માં આવેલી મહિમા પ્લાસ્ટિકની દુકાનમાં એકસો વીસ માઇક્રોનથી વધુની ગુણવત્તાના જબલા, પ્લાસ્ટિકની વસ્તુઓ તેમજ કપડાની થેલીઓ, બગાસની ડીશો, દળિયા તેમજ અનેક પ્રકારની વસ્તુઓ વેચવામાં આવી રહી છે અને જાહેર જનતાને અપીલ કરવામાં આવી છે કે હવે કોઈ પણ જગ્યાએ પ્લાસ્ટિકના જબલા વેચવામાં આવશે નહીં અને સાથે સાથે જ પોતાના ઘરેથી શાકભાજી લેવા નીકળો કે અન્ય વસ્તુ લેવા નીકળો ત્યારે કપડાની થેલી લઈને જ નીકળવું તેવું જણાવવામાં આવ્યું છે. ક્યાં તો પછી ઘરાક પ્લાસ્ટિકના જબલા લઈને નીકળશે અને જો નગરપાલિકાના કર્મચારીઓ કે અધિકારીઓ પૂછશે અને ક્યાંથી લાવ્યા છે તો તેનો એડ્રેસ મળશે તો તેના પર પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને જેને લોકો પાસે, ગ્રાહક પાસે જબલું મળી આવશે તે લોકોને પણ દંડ ફટકારવામાં આવશે. વાત તો કઈ ઓર જ છે, ખાસ કરીને Navsari શહેરમાં જીપીસીબી બધી જ વસ્તુ જાણતી હોય છે, ત્યારે જીઆઈડીસી, ઉદ્યોગનગર, એરુ તેમજ અનેક વિસ્તારોમાં મોટી મોટી એકસો વીસ માઇક્રોનથી નીચેની વસ્તુ બનાવતી ફેક્ટરીઓ આવેલી છે. તેમના પર જો કડક કાર્યવાહી કરવામાં આવે તો બહાર હોલસેલ વેપારીઓ આવા જ પ્લાસ્ટિકના જબલા વેચતા બંધ થાય અને ગ્રાહકોમાં પણ જાગૃતિ આવે તેવું પણ થઈ શકે તેવું છે. પરંતુ સરકાર જ અને જીપીસીબીના અધિકારીઓ નિંદ્રાધીન હોય કે પછી ટેબલ નીચેથી કંઈક લેતા હોય અને એમના રહેમ નજર આવી મોટી મોટી ફેક્ટરીઓ ધમધમતી હોય તેવું સ્પષ્ટ કહી શકાય છે. ત્યારે આનાથી મોટા અધિકારીઓ જો આવા ભ્રષ્ટ અધિકારીઓને રંગે હાથ પકડે તેવી શહેરમાં ચર્ચાએ જોર પકડ્યું છે. જો કે વાત કરીએ તો શહેરના તમામ શહેરીજનોમાં પણ જાગૃતિ આવે અને શાકભાજી વેચતા ફેરિયા, ફ્રૂટ વેચતા ફેરિયા, દાણા ચણા વેચતા દુકાનદારો તેમજ એવી અનેક દુકાનો છે ત્યાં હવે પ્લાસ્ટિકના જબલા પકડાશે તો તેમને પણ આ જ રીતનો દંડ કરવામાં આવશે તેવું જાણવા મળ્યું છે. તો આવો જોઈએ મહિમા પ્લાસ્ટિકના ઓનર શું કહી રહ્યા છે અને તેમના દ્વારા કઈ વસ્તુ હવેથી મળશે તેની જાણકારી આપી રહ્યા છે તે સાંભળીએ.
Navsari મહાનગરપાલિકા હવે બની ચૂકેલી છે. હવે એના માટે સો ટકા અભિયાન કરવાનું, જે આપણા સરકાર માન્યતા જે કઈ વસ્તુ ચલાવવાની છે, હવે સો ટકામાં નેવું ટકા બધી વસ્તુ વેચતા જ છે પહેલાંથી જ. આજથી સાત આઠ વર્ષ બી આવું થયેલું હતું. અમારે બહુ સારું છે અમારા માટે કે કે વસ્તુ પ્લાસ્ટિકમાં જે કંઈ પ્લાસ્ટિક જે વેચાતું છે એનો એકસો વીસ માઇક્રોનનો અભ્યાસ કરવા માટે સો ટકા કરવું જોઈએ બધાને ને કાપડવાળા જબલા વાપરવું જોઈએ કે કે અમે બધી વસ્તુ વેચતા જ છે કે કે અમારે અમારે તો વેચવાનું પ્લાસ્ટિક બી વેચીએ, આ વેચીએ તો ઉલટો આ કાપડવાળા જબલા વેચીએ ને ઉલટો સામેવાળા કોઈ લેવા આવે તો એના માટે બી બહુ ફાઇન છે. ને દરેક બધા એકસો વીસ માઇક્રોનના જબલા વાપરો અને કાપડવાળા જબલા વાપરો કે કે અમે કેટલી વખત એના પછાડી અમે દંડ ભરેલા છે. ને હવે આ વખતે અમે સખત અમે એક મગજમાં લીધું છે, અમારે કોઈ બી વસ્તુ વેચવું છે એકસો વીસ માઇક્રોન વેચવું છે ને ઘણી વખત અમે દંડ ભરેલું છે. ને અમે Navsari મહાનગરપાલિકાને, વિજલપુર નગરપાલિકા બધાને સભ્ય લોકોને વિનંતી કરીએ, તમે સખતમાં સખત તમે ગ્રાહક જાગૃતિ કરો ને દરેક વેપારી લોકોને તમે ગ્રાહકોને સમજાવો, આ વસ્તુ બંધ કરો તો પબ્લિક જાગૃત થાય કે કે નહીં તો પછી પબ્લિક જાગૃત નહીં થાય તો અમારી વસ્તુ વેચાય નહીં. કે કે અમે તો બંધ કરીએ તો બીજા બધા ચાલુ કરવાવાળા અંદર ખાને વેચે. એટલે અમારી સખત છે, અમે તો બહુ ખુશી છે મહાનગરપાલિકા બની ગઈ અને ઘણું આનંદ છે. ને અમારી એક જ માંગ છે, જે કાંઈ વસ્તુ અમે વેચીએ દુકાનની અંદર અમે એ લોકોને બતાવીને અમે વસ્તુ વેચવાનું ચાલુ કરવાના છે. ને દરેક વસ્તુમાં હું છે અમે જે લેવાવાળા છે ને એને અમે ભાવ તોડીને આપીએ, જે રીતે બજારમાં વસ્તુ અમારી વેચાય. અગર અમે કોઈ વસ્તુ મોંઘી મળતી છે તો અમે એને સસ્તું કરીને બી વેચીએ તો ગ્રાહક અમારા પાસે સો ટકા લે કે કે અમારે વસ્તુ બજારમાં લાખવાની છે ને તો એમાં નફા બિલકુલ તોડીને વેચવું પડે. સખતમાં મેસેજ એવું છે તો જે આપણા જેટલા બી કસ્ટમર જ્યાં બી છે, કોઈ જગ્યાએ બી સમજો કિરાણાની દુકાન છે, હોટલ લાઈન છે, જ્યાં શાકભાજીવાળા છે, જ્યાં કોઈ બી જબલા વાપરતા છે, એ લોકોને જાગૃત કરવું પડે. આ વસ્તુ હવે બંધ થાઓ ને આ વસ્તુ ચાલો. જ્યાં સુધી પબ્લિક જાગૃત ન થાય ને ત્યાં સુધી વસ્તુ બજારમાં લેવા માટે કોઈ દુકાનદાર પર નથી આવતા. કે કે અમારું વસ્તુ ત્યારે મળે જ્યાં પબ્લિક જાગૃત થાય. કે કે આજે ઇન્ડસ્ટ્રી Navsari માં મહાનગરપાલિકા બની ગઈ કે કે હવે તો ઇન્ડસ્ટ્રી કે લોકો નરે કે કે દુનિયાભરની ફેક્ટરીઓ ચાલુ હોય ને અમે કામ બંધ કરીને પેલા તો અમારો ધંધો બિલકુલ બંધ થઈ જાય. એટલે મહાનગરપાલિકા આપણા જે સભ્યો છે બધાને વિનંતી છે, જે જે વસ્તુ જ્યાં બનતી છે ત્યાં જ મૂળ બંધ કરો ને આ દુકાનદારનું કોઈ એમાં કસૂર નથી. દુકાનદાર તો વસ્તુ બધી જ વેચે છે કે કે લેવાવાળા લેતા નથી ને જાગૃત થાય પબ્લિક. બે બીજી વસ્તુ છે, મૂળ વસ્તુ છે, વસ્તુ જ્યાં બનતી છે ત્યાં મૂળ બંધ કરવું જોઈએ.
બિલકુલ, હાલમાં જે સરકાર દ્વારા જારી કરવામાં આવ્યું છે કે એકસો વીસ માઇક્રોનના જ જબલા વાપરવા, એનાથી ઓછી ગુણવત્તાવાળા નહીં વાપરવાના, તે જોવા જાય તો બહુ ઘણું સારું છે.
પણ સાથે સાથે શું છે કે આપણે ગ્રાહકને મનાવવું કઈ રીતે આપણા માટે મોટો વિષય થઈ જાય. જે ગ્રાહકને નગરજનો પોતે સમજી જાય કે ચાલો, આપણે આ સરકારને સાથ આપવો છે, આપણા એટમોસ્ફિયરને એન્વાયરમેન્ટ સાથે સાથ આપવું છે, તો એમણે પણ અમારો સાથ આપવો જોઈએ, સાથે બધા વેપારીનો પણ સાથ આપવો જોઈએ કે આપણે એકસો વીસ માઇક્રોનના ઉપરના જ જબલા લાવીએ અને સાથે સાથે અમે પોતે પણ ઘરેથી કાપડના બેગ લાવીએ, જેથી અમારે પણ સારું અને તમારે પણ સારું રહી શકે, બધાને સારું, સૌને સારું રહી શકે.
Report, N T C News, Navsari.